નમસ્કાર દર્શક મિત્રો, એનએન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે વાંકાનેર પાસે ધમધમતા બોગસ ટોલનાકા બાબતે મોરબી જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાએ શું કહ્યું, જુઓ વિડીયો.
આજરોજ જે મીડિયામાં વઘાસિયા ટોલનાકા પાસે ટોલ ટેક્સ ઉઘરાવવા બાબતના જે સમાચાર હતા તે બાબતે જણાવવાનું કે બામણબોર કચ્છ નેશનલ હાઈવે પર ગામ વઘાસિયા, તાલુકો વાંકાનેર ખાતે Safeway Construction Bamanbor Tollway Private Limited દ્વારા સંચાલિત ટોલ નાકું કાર્યરત છે, જે ટોલ નાકાથી અંદાજિત ચારસો મીટર દૂર મોરબીથી વાંકાનેર તરફ જતા ડાબી બાજુ આવેલ વ્હાઇટ હાઉસ સિરામિકમાંથી કેટલાક વાહનો, નાના મોટા વાહનો ટોલ ટેક્સ ભર્યા સિવાય પાસ થતા હોવાનો અને આ ઉપરાંત જે ટોલ ટાક નાકું આવેલું છે એનાથી અંદાજે સાતસો મીટર દૂર મોરબીથી વાંકાનેર તરફ જતા જમણી બાજુએ વાંકાનેર તાલુકાના વઘાસિયા ગામ તરફ જવાનો કાચો રસ્તો છે, જે વાહનનો ઉપયોગ કરી નાના અને મોટા વાહનો ટોલ ન ભરી બાયપાસ કરી અને વૈકલ્પિક રસ્તા તરીકે ઉપયોગ કરવાની ફરિયાદ જે મળેલી તે અંતર્ગત ડીવાયએસપી અને એસડીએમ કક્ષાની ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલી અને જે વસ્તુ ધ્યાન પર આવેલી અને કદાચ આ જે રસ્તો છે અને એના લીધે જે વિડીયો ક્લિપિંગ બી મીડિયામાં આવેલા છે, જે વાહનો પસાર થતા હોય અને જે ટોલનો બાયપાસ થઈને ચોરી કરતાનું ધ્યાન પર આવેલું, એ અન્વયે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ઉપરાંત નેશનલ હાઈવે ઓથોરિટી અને જે ટોલ ટેક્સ બૂથ એજન્સી છે તેમના દ્વારા પણ કેટલીક કાર્યવાહી કરવાની થાય છે તે અંગેની સૂચનાઓ તેમને આપવામાં આવેલી છે.
સર, કયા પ્રકારની કાર્યવાહી ટોલ નાકા વાળા એમને કરશે, શું કહેશો સર આને લઈને?
ટોલ નાકાવાળાની પ્રાથમિક જવાબદારી હોય છે કે જે નેશનલ હાઈવે હોય, નેશનલ હાઈવેની બંને બાજુ જે નેશનલ હાઈવે ઓથોરિટીની માલિકીનો રસ્તો હોય છે તે અંતર્ગત કોઈ એવો બિન અધિકૃત પ્રવેશ કરતા રસ્તાઓ હોય તો તેને બંધ કરવાની અને તેની સામે કાર્યવાહી કરવાની, એને શોકોઝના નોટિસ આપવાની અને એમને પણ દંડકીય કાર્યવાહી કરવાની જે સત્તાઓ આપવામાં આવેલી છે જે અંતેની કાર્યવાહી ટોલ ટેક્સ એજન્સી અને નેશનલ હાઈવે પણ સંયુક્ત રીતે કરવાની થાય.
સર,
સાહેબ, સાહેબ,
સાહેબ, એમને અરજી આપેલી છે તમને.
સાહેબ.
હાઈવે ઓથોરિટીએ પત્ર લખીને જાણ કરી હતી અ, અ, પોલીસ પ્રશાસન અને જિલ્લા વહીવટી તંત્રને કે અહીંયા આ પ્રકારના ટોલ ટેક્સનું અ, ની બાજુમાં આ પ્રકારના ગોરખ ધંધા ચાલે છે, પણ કોઈ કાર્યવાહી નથી. આવું એ હાઈવે ઓથોરિટીએ પણ જણાવ્યું.
જ્યારે પણ નેશનલ હાઈવે ઓથોરિટી અને ટોલ ટેક્સ ઓથોરિટી દ્વારા અમને રજૂઆત કરવામાં આવેલી ત્યારે જે તે સમયે ઇમિડિયેટ એમની સાથે જ ટીમ મોકલી અને તપાસ કરવામાં આવેલી, પણ એમના કેટલાક એમની મર્યાદાઓ હતી કે જે કંઈ હોય, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ કે ટોલ ટેક્સના અધિકારીઓ.